કરમસદ–આણંદ મહાનગરપાલિકાની કડક કાર્યવાહી, બાકી વેરા બદલ છ દુકાનો સીલ, સ્થળ પર જ રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ વસૂલી. કરમસદ–આણંદ મહાનગરપાલિકા કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ બાકી રહેલા મિલકત વેરાની વસૂલી માટે અગાઉ નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં કેટલાક મિલકતધારકો દ્વારા નિયમિત વેરો ભરવામાં ન આવતા ટેક્સ વિભાગની રિકવરી ટીમે કાર્યવાહી હાથ ધરી છે. રાજ શિવાલય સિનેમા નજીક સ્થિત સિલ્વર પોઈન્ટ કોમ્પ્લેક્સમાં રૂપિયા છપ્પન હજાર ચારસો પંદરનો બાકી વેરો ચૂકવાયો ન હોવાથી છ દુકાનો સીલ કરવામાં આવી છે. ઉપરાંત અન્ય ચાર મિલકતધારકો પાસેથી સ્થળ પર જ રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ વેરાની વસૂલાત કરવામાં આવી છે. મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરશ્રીએ મનપા હદમાં આવેલા તમામ મિલકતધારકોને સમયસર વેરો જમા કરવાની અપીલ કરી છે. વેરો નહીં ભરનાર સામે આવી જ સીલિંગ કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે તેવી ચેતવણી પણ આપવામાં આવી છે.